નર્મદા જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકાર, કરજણ ડેમમાંથી પાણી છોડાતા નદી બે કાંઠે. નર્મદા જિલ્લામાં ભારે વરસાદના કારણે શાળાઓની રજા જાહેર કરવામાં આવી હતી. સાગબારા, ડેડિયાપાડા, તિલકવાડા સહિત અનેક તાલુકામાં ભારે વરસાદ છે. નર્મદા જિલ્લામાં ગત રાત્રિથી અવિરત વરસાદ પડતા જિલ્લાના પાંચે તાલુકા જળબંબાકાર થયા હતા. ખાસ કરીને કરજણ બંધના ઉપરવાસ ગણાતા ડેડિયાપાડા અને સાગબારામાં ધોધમાર વરસાદ ખાબકતા જ કરજણ બંધમાં 1 લાખ ક્યુસેક પાણીની આવક થતાં કરજણ બંધમાં 4 દરવાજા 3 મીટર ખોલી 50,000 ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડાતા કરજણ કાંઠાના લોકોને સાવધ કરવામાં આવ્યા હતા. આજે જિલ્લામાં અવિરત વરસાદના કારણે જિલ્લાની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી હતી. કરજણ નદીના કાંઠામાં આવતા ખેડૂતોને પોતાના ખેતરમાં ન જાય તે માટે તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી હતી. લાછરસ ગામમાં પાણી ભરી જવાના કારણે રાજપીપળા ખાતે આવેલ લાછરસ ગામમાં પાણી ભરી જવાની પણ ઘટના બની હતી. આ સાથે જ રાજપીપળા ખાતે આવેલ કોલેજમાં પરીક્ષા પણ મોકૂફ કરી દેવામાં આવી હતી અને પરીક્ષાની નવી તારીખો આગળ જાહેર કરવામાં આવશે.
અને હાલ તમે જોઈ શકશો કે કરજણ નદી જે બે કાંઠે વહી રહી છે, એના સંદર્ભમાં જે રાજપીપળા પબ્લિક જોવા માટે આવી રહી છે, તેના માટે ખડે પગે ઊભા છે રાજપીપળા પોલીસ અને નગરપાલિકાના ફાઈટર જવાનો, કે જેઓ અહીંયા એક પ્રોટેક્શન માટે ઊભા છે કે કોઈપણ જાતની જાનહાનિ ના થાય તે માટે પોલીસ અને ફાયર બ્રિગેડના જવાનો અહીંયા ઉપસ્થિત છે.
અત્યારે કરજણ ડેમનો લેવલ 107.80ની રૂલ સપાટી પર આવી ગયો છે અને 1,29,000 ક્યુસેકની આવક છે અને એના સામે આપણે અત્યારે 47,000 ક્યુસેક જેટલું છોડવામાં આવે છે, જેમાં 4 ગેટ સરેરાશ 3 મીટર જેટલું ખોલીને 47,000 છોડવામાં આવેલ છે. એવું ને એવું આવક રહે તો 80,000 જેટલું છોડવામાં આવશે. 6-7 જેટલા બી ગામ છે ડાઉન સ્ટ્રીમમાં બધાને એલર્ટ સવારથી 7 વાગ્યાથી એલર્ટ કરવાનું ચાલુ છે. જો કે ધીમે ધીમે આવક એકદમથી વધી ગયેલી. સવારે 8 વાગે 56,000 જેટલી આવક હતી અને એક સાથે જ નેક્સ્ટ 9 વાગ્યામાં 1,16,000 આવક થઈ ગયેલી અને અત્યારે 1.29 આવી છે અને 11.
આજે સવારથી જ નર્મદા જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાની ઘટના બી બની છે અને ખાસ કરીને કરજણ ડેમના ઉપરવાસમાં પાણીની આવક થતાં કરજણ ડેમમાં 1 લાખ જેટલી આવક થઈ છે. તેને લઈને કરજણ ડેમ દ્વારા કરજણ નદીમાં 50,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે અને હમણાં લગીને લગભગ 5 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. આપણે વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશું કે આપણે એક રાજપીપળાની કરજણ નદી આવેલી છે, કરજણ નદી ખાતે ઉભેલા છે અને જે પાણી છોડવામાં આવ્યું છે તે કરજણ નદી ખાતે આવ્યું છે અને મોટી માત્રામાં પાણી આવ્યું છે. કરજણ નદી બે કાંઠે વહેતી થઈ છે અને જે નીચલા વિસ્તારના જે છે તે લોકોને પણ ખસી જવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી હતી અને સવારથી જ અહીંયા પોલીસ દ્વારા બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો. તમે વિડીયોમાં બતાવી શકશો કે અહીંયા ટાઉન અને ડીવાયએસપી સાહેબ જાતે પોતે અહીંયા બંદોબસ્તમાં મૂકી દેવામાં, કોઈને જવા દેવામાં આવતા નથી. અને જે આ પુલ મારી પછાડી જે તમે પુલ જોવો છો તે પુલ આગળ બી બેસી ગયો હતો અને તેને રિપેર કરવામાં આવ્યો હતો અને ફરી પાછો બેસી ગયો એવું તેવી જાણ થઈ છે અને એના ઉપર વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. આ સવારથી જ નર્મદા જિલ્લામાં વરસાદ પડવાના કારણે લાછસ ગામમાં બી પાણી ભરાવાની ઘટના સામે આવી છે અને તેને લઈને જે કોલેજમાં જે પરીક્ષા હતી તેને બી આજે મોકૂફ રાખવામાં આવી છે અને નર્મદા જિલ્લામાં શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. આરીફ કુરેશી, જીવન, રાજપીપળા.